કેમ છો મિત્રો? જેની તમે રાહ જોઈ રહ્યા હતા, આતુરતાથી જેની રાહ જોવાતી હતી, એવું પરિણામ એટલે કે ધોરણ બારનું પરિણામ કાલે જાહેર થઈ શકે છે. એનો પરિપત્ર જોઈએ, આગળ આપેલો છે. તો જોઈએ કઈ રીતે રિઝલ્ટ જોઈશું. એ પહેલા તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દો, લાઇક બટન દબાવો અને બેલ આઇકનનો સિલેક્ટ કરી દો. હવે આપણને જેમ અહીંયા પરિપત્ર જાહેર થયો છે એ પ્રમાણે સો એ સો ટકા માહિતી સાચી છે, કોઈ ફેક ન્યૂઝ નથી. અને કાલે જ નવ તારીખે અને પાંચમા મહિનાની નવ તારીખે સવારે નવ કલાકે વેબસાઇટ ઉપર તેમજ વધુમાં વોટ્સએપ નંબર પરથી તમે તમારો રિઝલ્ટ મેળવી શકશો. તો અહીંયા આપણને વેબસાઇટ દેખાય છે અને વોટ્સએપ નંબર દેખાય છે. એની માહિતી હું તમને આપું એ પહેલા તમે એનો સ્ક્રીનશોટ પાડી લો. હવે અહીંયા આપણને પેલા વેબસાઇટ આપેલી છે જીએસઈબી ડોટ ઓઆરજી. આ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની વેબસાઇટ છે. એના ઉપરથી તમને રિઝલ્ટ ડાઉનલોડ કરી શકશો. આપણે અમે જોઈશું કે કઈ રીતે ડાઉનલોડ થાય છે. અને બીજું એક છે વોટ્સએપ નંબર. તો આ નંબર જે તમને આપ્યો છે six three five seven three double zero nine seven one, એ તમારે પહેલાં વોટ્સએપ નંબર સેવ કરવાનો છે અને પછી એ સેવ કરેલા નંબર ઉપર તમે તમારો બેઠક ક્રમાંક જેવો મોકલશો કે તરત જ તમને તમારું પરિણામ સામેથી આવશે અને ડાઉનલોડ કરી શકશો. Thank you for watching our channel. હવે જોઈએ આપણે કે કઈ રીતે આપણે જીએસઈબી ડોટ ઓઆરજીની સાઇટ ઉપરથી રિઝલ્ટ ડાઉનલોડ કરી શકશું. તો અહીંયા જેમ કે મેં પહેલેથી સર્ચ કરેલો છે, ફરીથી કરું છું. G S E B dot O R G, G S E B dot O R G H S C result લખશો એટલે તરત આવી જશે જીએસઈબી. એ જીએસઈબીની સાઇટ પર તમને સવારે અહીંયા એક મેનુ જોવા મળશે જેના ઉપર લખેલું છે ધોરણ બારના તમામ રિઝલ્ટ. હવે ધોરણ બારના કયા કયા પ્રવાહના રિઝલ્ટ આવવાના છે, તો ધ્યાનથી સાંભળજો. વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ અને બધા જ બધા જ પ્રવાહનું રિઝલ્ટ કાલે નવ તારીખે નવ કલાકે તમને આ સાઇટમાં જોવા મળશે. તો આ સાઇટને તમે સેવ કરી લ્યો અને સ્ક્રીનશોટ પરથી તમારું રિઝલ્ટ તાત્કાલિક જાહેર કરી દો. Thank you.